નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotlinenews અને હું છું આપની સાથે પલાશ વકીલ. આજે તમને નવાઈ લાગે ને એવી વાત કરવી છે. ઉત્તર પ્રદેશના સહારનપુર જિલ્લામાં મીરગપુર નામનું નાનકડું ગામ આવેલું છે. એ ગામમાં છેલ્લી કેટલીય પેઢીએ કોઈએ નશો નથી કર્યો. મીરગપુર દેશનું સૌથી પવિત્ર ગામ ગણાય છે. ગામની વસ્તી 10,000 છે અને આમ છતાં ગામની કોઈ દુકાને નશાનો સામાન વેચાતો નથી. બીજી એક ખાસ વાત એ છે કે ગામમાં 26 પ્રકારના તામસિક આહારો પર સંપૂર્ણ પ્રતિબંધ છે. ગામમાં કદી બળાત્કાર કે છેડતીનો બનાવ બન્યો નથી. મીરગપુર ડ્રગ ફ્રી ગામ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ગામના મહંત કાલુદાસના કહેવા પ્રમાણે 17મી સદીમાં સિદ્ધ પુરુષ બાબા ફકીરદાસ ગામ છોડતી વખતે એમણે તપસ્યા કરી હતી. ગામ છોડતી વખતે એમણે ગ્રામજનો પાસેથી વચન લીધું હતું કે તેઓ કદી નશો કરશે નહીં, માંસાહારી ખોરાક પણ ખાશે નહીં. એ વખતથી ગામના લોકો પેઢી દર પેઢી મહંતને આપેલા વચનોનું પાલન કરે છે. મીરગપુરના લોકો આપણા ગુજરાતી જૈનો, વૈષ્ણવો કે સ્વામિનારાયણની જેમ ભોજનમાં ડુંગળી કે લસણનો ઉપયોગ કરતા નથી. ગામની છોકરીઓ સાસરે જાય ત્યારે એમના લગ્ન જીવનમાં કોઈ સમસ્યા ન આવે એ માટે એમને વ્રતમાંથી મુક્ત કરવામાં આવે છે. જોકે જે પુત્રવધુ પરણ્યા પછી ગામડે આવે છે તેમણે ગામના નિયમોનું પાલન કરવું પડે છે અને નોનવેજ કે કાંદા લસણ ખાવાનું છોડી દેવું પડે છે. આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotlinenews ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.